આપ જોઈ રહ્યા છો Spark Today News. Gotri વિસ્તારમાં શિવશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ જરૂરિયાતમંદ લોકોને જ જરૂરિયાત પૂરી પાડે છે. હાલ અત્યારે ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે, તે અંતર્ગત ગરમ કપડાનું વિતરણ કરી રહ્યા છે. Vadodara શહેરમાં અનેક સેવાભાવી સંસ્થાઓ છે. આવી સેવાભાવી સંસ્થાઓ જ સેવાના કામ કરી રહી છે. જરૂરિયાત લોકોને જ તેઓ મદદરૂપ થતા હોય છે. શિવશક્તિ ગ્રુપ ચેરિટેબલ ગ્રુપ દ્વારા જ ગોત્રી વિસ્તારમાં ઇસ્કોન હાઇટ્સ પાસે જ જે શ્રમજીવીઓ છે તે લોકોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એક ઉત્તમ ઉદાહરણ પણ કહી શકાય. સાથે જ બધા ભેગા મળ્યા છે અને ભેગા મળીને જ ગરમ કપડાને લઈને જ્યારે તે લોકોએ વિતરણ કર્યું છે ત્યારે જે શ્રમજીવીઓ છે સાથે જરૂરિયાતમંદ લોકો છે તેઓએ આશીર્વાદ પણ આપ્યા છે.
અમે શિવશક્તિ ગ્રુપ છે અમારું. અમે દર વર્ષે ગરીબ લોકોને આવી જ રીતના કપડાનું દાન કરીએ છીએ. મંગલ બજાર ન્યાય મંદિરથી અમે બધા ગરીબ લોકોને છે ને, શિયાળાની ઋતુ છે કે લોકો શિયાળામાં લોકો છે ને ઠંડીથી તકલીફ ના પડે એ માટે અમે બધા શિવશક્તિ અમારું ગ્રુપ છે અને અમારા યુવાનું એવી ભાવના છે કે અમે ગરીબ લોકોને વસ્ત્રદાનનું દાન કરીએ એવી અમારી ભાવના સારી છે.
મહારાજ, તમે પણ એક મહારાજ છો, દાન કરવાનો કેટલો એ મહિમા હોય?
દાનનો વસ્ત્રદાન તો બહુ મોટું દાન છે. જેવા લોકોને કહે ને વસ્ત્રદાન બહુ ભૂમિદાન, ભૂમિદાન, કન્યાદાન ને વસ્ત્રદાન, એ દાનનું બહુ મોટું મહત્ત્વ છે. અને આવા ગરીબ લોકોને દાન કરવાથી એની અંદરની આંતરડી છે ને બ્લેસિંગ દુઆ મળે કે અત્યારથી આંતરડી લોકો ઠંડીથી હેરાન ન થાય કે એ માટે ગરમ શાલ છે, જર્સી છે, સ્વેટર છે. અને આ લોકો અમારું યુવા ગ્રુપને એટલી ભાવના સારી કે અમે આ લોકોની ભાવના બહુ જ સારી કહેવાય કે આ ગરીબ લોકોને દાન કરીએ છીએ.
આજે જે વિતરણ કર્યું છે, કેટલું રાહત મળશે આ લોકોને?
આ લોકોને લગભગ અમારું લગભગ એક હજાર કપડાનું દાન કર્યું છે. એટલે લોકોને ઘેરે ઘેરે આમ અંદરથી અંદરથી શાંતિ મળે અને ગરીબ લોકોને એ લોકોને આ બ્લેસિંગ મળે. અમને આ લોકો ના નવા યંગસ્ટરો સારી વિદ્યામાં પ્રગતિ થાય, લોકો એના એ લોકોથી અંદરની આશીર્વાદ બ્લેસિંગ મળે ને તો છોકરાઓ સારું ભણે ભણવામાં. એના અત્યારની યુવા છે ને સાહેબ, બહુ સારું વિચારો આવ્યા, નકર અત્યારે યુવાને પાર્ટી કરવાનો, એન્જોય કરવાનો. પણ આજે અમારે જે કરણદીપસિંહ ઝાલા અમારા જે ગ્રુપના જે મેન ઓનર છે, એને લોકો બધા કે ને અમારા પાંચ છ બધા ગ્રુપના બધા મેમ્બરો વિચારો બહુ સારા આવ્યા કે અમારે આજે વસ્ત્રદાન કરીએ અને દર વર્ષે અમે વસ્ત્રદાન કરીએ છીએ.
જી, આપનું નામ?
ચેતનભાઈ શાસ્ત્રી.
જી, મારું નામ કરણદીપસિંહ ઝાલા, શિવ શક્તિરૂપ ચેરિટેબલ ટ્રસ્ટનો ફાઉન્ડર અને ટ્રસ્ટી. આજે તારીખ સત્તર તારીખના અમે પંદરસોથી બે હજાર ગરમ કપડાનું વિતરણ કર્યું છે આજે શ્રમજીવી જે આપણા પરિવારો છે એ લોકોને. જેમ કે તમને ખબર છે, ડિસેમ્બર જાન્યુઆરીમાં કડકડતી ઠંડી પડતી હોય છે, તો એના લીધે અમે દર જાન્યુ ડિસેમ્બરથી જાન્યુઆરીની વચ્ચે અમે આવી રીતે વિતરણ કરતા હોઈએ છીએ ગરમ કપડાનું.
અચ્છા, કેમ ગરમ કપડાનો ખ્યાલ આવ્યો તમને?
ગરમ કપડાં એટલે કારણ કે બિચારા આપણા જે છે મિત્રો બધા શ્રમજીવીઓ, એ લોકો અહીં રોડ પર સૂતા હોય ને એ લોકોને ઠંડી લાગતી હોય, તે માટે એ લોકોને આપણે ગરમ કપડાં આપીએ આપણા સાઈડથી જે બનતું હોય. એટલે અમે દર વર્ષે આવી રીતે ગરમ કપડાં આપતા હોઈએ છીએ.